નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર એક બે હજાર ચોવીસ વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી તો ઘઉં નીચો ભાવ પાંચસો પાંચથી ઊંચો ભાવ પાંચસો ને નેવું રૂપિયા, ચણા એક હજાર છત્રીસથી એક હજાર પંચાવન, બાજરો ચારસો વીસથી ચારસો ચોર્યાસી, તુવેરની વાત કરીએ તો સોળસો એંસીથી બે હજાર ને એકાવન, અડદ તેરસો વીસથી ઓગણીસો છત્રીસ, મગફળી ઝીણી એક હજારથી બારસો અઠ્ઠાવન, મગફળી જાડી એક હજાર પચાસથી તેરસો અડસઠ, ધાણા અગિયારસોથી ચૌદસો વીસ, સોયાબીન આઠસો સાઠથી નવસો બાવન, તલ પચીસોથી ઓગણત્રીસો ઇઠોતેર, ઘઉં ટુકડા પાંચસો દસથી છસો પચાસ, જુવારની વાત કરીએ તો આઠસો ચૌદથી આઠસો ચૌદ, કપાસની વાત કરીએ તો અગિયારસોથી ચૌદસો ને દસ, મગ પંદરસો સાઠથી અઢારસો અડતાલીસ, તલ કાળા અઠ્ઠાવીસો એંસીથી અઠ્ઠાવીસો એંસી. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ પંદરસો ને વીસ રૂપિયા, મગ અગિયારસોથી સોળસો પંચાવન, અડદ બારસોથી અઢારસો રૂપિયા પૂરા, ઘઉં ચારસો એંસીથી છસો ઓગણીસ, ચણા નવસો દસથી એક હજાર પંચોતેર, મગફળી ઝીણી અગિયારસો પચાસથી તેરસો પચાસ, મગફળી જાડી અગિયારસોથી તેરસો પાંત્રીસ, ડુંગળીની વાત કરીએ તો ચાલીસથી ચારસો ને ત્રીસ, એરંડા એક હજાર પંચાવનથી એક હજાર એકાણું, અજમો બાવીસો પાંચથી પાંચ હજાર આઠસો રૂપિયા પૂરા, તલ પચીસોથી એકત્રીસો એકત્રીસ, તુવેરની વાત કરીએ તો એક હજારથી ઓગણીસો ને ચાલીસ રૂપિયા, રાયડો આઠસો ત્રીસથી નવસો ચિમ્મોતેર, લસણની વાત કરીએ તો એક હજારથી ચોત્રીસો ને પાંચ રૂપિયા, ધાણા નવસોથી તેરસો ચાલીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ ચૌદસો ને પચીસ રૂપિયા, તલ સફેદ સોળસોથી ત્રણ હજાર રૂપિયા પૂરા, તલ કાળા પંદરસોથી ઓગણત્રીસો અઠ્ઠાણું, ઘઉં ચારસો પચાસથી પાંચસો સિત્તેર, ઘઉં ટુકડા ચારસો પંચ્યાસીથી છસો પંદર.
ચણા આઠસો પચાસથી એક હજાર સિત્તેર, રજકાનું બી એકત્રીસોથી એકત્રીસો રૂપિયા પૂરા, અડદ અગિયારસોથી અઢારસો એકત્રીસ, મરચાં એક હજાર પચાસથી ત્રેવીસો રૂપિયા પૂરા, સોયાબીન આઠસો પચાસથી નવસો રૂપિયા પૂરા, તુવેર પંદરસોથી સોળસો રૂપિયા, ધાણા એક હજાર પચાસથી બારસો એકાણું, મગફળી જાડી અગિયારસો પચાસથી તેરસો નેવું. લસણની વાત કરીએ તો બે હજાર પચાસથી ત્રણ હજાર રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજાર સાતસો રૂપિયા પૂરા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો દસથી ઊંચો ભાવ છસો ને એકવીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પચાસથી સાતસો બાર. કપાસની વાત કરીએ તો એક હજાર એકથી ચૌદસો એકાવન, મગફળી ઝીણી આઠસો એકોતેરથી તેરસો એકાવન, મગફળી જાડી આઠસો એકત્રીસથી ચૌદસો એકસાઠ, કલંજી સત્તરસો પચાસથી તેત્રીસો એકત્રીસ, એરંડા એક હજાર એકસાઠથી અગિયારસો છત્રીસ, મરચાં નવસો એકથી ચાર હજાર બસો ને એકાવન રૂપિયા, તલ એકવીસોથી બત્રીસો અગિયાર. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર આઠસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર સાતસો ને છોતેર રૂપિયા, ધાણા નવસો એકાવનથી ચૌદસો એકસાઠ, ધાણી એક હજારથી સોળસો એક, મકાઈ ચારસો એકોતેરથી ચારસો એકોતેર. ડુંગળીની વાત કરીએ તો છાસઠથી ત્રણસો ને એકસાઠ, ચણા પાંચસો પંચાવનથી અગિયારસો એકત્રીસ, અડદ એક હજારથી અઢારસો એકત્રીસ, મગ પંદરસો એકસાઠથી ઓગણીસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો તેરસો એકાવનથી બે હજાર ને એકોતેર, સોયાબીન આઠસો એકત્રીસથી નવસો અગિયાર, વાલ બારસો અગિયારથી ત્રેવીસો એકત્રીસ, મેથી એક હજાર એકત્રીસથી અગિયારસો એકોતેર, ચણા સફેદ અગિયારસોથી ચૌદસો એકાવન, રાઈ નવસો એકત્રીસથી નવસો એકત્રીસ. લસણની વાત કરીએ તો બે હજાર એકતાલીસથી ચોત્રીસો ને એકાવન, વટાણા પાંચસો અગિયારથી અગિયારસો એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.